મેરાઉ ગામે શ્રી ધણી બાવા અને વિશલમા અને ખેતશી દાદાનું ભવ્ય મંદિર નિર્માણ પહેલા ઉત્થાપન વિધિ યોજાઈ. ચૈત્રી નવરાત્રીના પાવન અવસરે માંડવી તાલુકાના મેરાઉ ગામે ગાલા નોખના કુળદેવી શ્રી ધણી બાવા અને વિશલમા અને ખેતશી દાદાનું ભવ્ય મંદિર નિર્માણ પહેલા ઉત્થાપન વિધિ અને પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. શુક્રવાર ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ ચૈત્ર સુદ સાતમના શુભ દિવસે આ પવિત્ર વિધિ સવારે નવથી એક વાગ્યા સુધી યોજાઈ હતી. આ વિશેષ ધાર્મિક પ્રસંગે સમાજના દરેક ભાવિકોએ પૂજનમાં ભાગ લીધો હતો. ભાવિકો સજોડે પૂજન વિધિનો લાભ લીધો હતો. ઉપરાંત વિધિવત ઉત્થાપન પૂજન બાદ મંદિરના નવનિર્માણ કાર્યની શરૂઆત કરવામાં આવી હતી, જે સમગ્ર સમાજ માટે ગૌરવ અને શ્રદ્ધાનું પ્રતીક બની ગયું હતું. સમાજના આગેવાનો ખાસ મુંબઈથી પધારેલ મુકેશભાઈ ગાલા, તિલકભાઈ ગાલા, બિપિનભાઈ ગાલા, નરેન્દ્રભાઈ ગાલા, પ્રબોધભાઈ ગાલા, સુનિલભાઈ ગાલા, ભુઈમા જયાબેન ગાલા, હંસાબેન ગાલા બધા સાથે રહી સફળતાપૂર્વક કાર્યક્રમ યોજ્યો હતો. આ ઐતિહાસિક ક્ષણમાં સૌ ભાવિકો ઉત્સાહ સાથે સહભાગી થયા હતા. સંપૂર્ણ ગાલા ભાવિક પરિવાર સાથે આ પવિત્ર પ્રસંગને ભવ્ય અને યાદગાર બનાવવા માટે સૌને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
જય માતાજી, જય શ્રી ધણી બાબા મહાદેવ હર. એક તો મેરાઉ ધરતી છે, બહુ સંતોની ભૂમિ છે, પ્રાચીન ભૂમિ છે અને પ્રાચીન ગામ પણ છે. કચ્છની દરેક ધરા છે, જે જે નગરો છે, જે ગામડાઓ છે, અતિ પ્રાચીન છે. એમાંથી આ મેરાઉ છે એ અતિ પ્રાચીન છે, રાજાશાહી વખતનું ગામ છે. અને આ ગામની અંદર મેરાઉમાં ગાલા ભાવિકના જે દાદા બેઠેલા છે, ધણી બાવા, મુખ્ય મંદિર આમ તો ધણી બાવાનું, સાથે વિસલમાં ખેતસિંહ દાદા, અને સુંદર મંદિર હતું. પણ ભાયાતને પણ એવી ઈચ્છા હતી અને માતાજીની પણ એવી ઈચ્છા હતી કે હવે આપણે નવા મંદિરમાં થોડીક જગ્યા થોડીક વિશાળ થાય. ભાયાતને પણ જગ્યા બહુ ટૂંકી થતી હતી બેસવામાં કરવામાં, તો માતાજીએ ભાયાતને હુકમ કર્યો અને ધણી બાબાએ હુકમ કર્યો અને એ હુકમના આધારે આજે ખેતસિંહ દાદા, ધણી બાબા અને પૂજ્ય વિસલ માતાજીની જે મૂર્તિ છે એની વિધિવત રીતે વેદોક્ત રીતે ઉત્થાપના કરી અને બાજુમાં એક ઘરમાં પધરાવ્યા છે. અને હવે આખું મંદિર જે જૂનું મંદિર હતું એને પાડી અને પુનઃ એક દર્શનીય સ્થાન બને, રમણીય સ્થાન બને. અને મેરાઉ ગામના ધણી બાબા જે છે ને, એક માનવા જેવી વાત એ છે, વિસલ માતા તો ચાલો કદાચ ગાલાના માતાજી છે, પણ ધણી બાબાનું જે મંદિર છે એ ધણી બાબાને આજે પણ આખું મેરાઉ ગામ દરેક લોકો પોતાના પ્રસંગોપાત નમવા આવે છે, જુવાર કરવા આવે છે. એટલે ધણી બાબાનો ખૂબ જ મહિમા છે. ધણી બાબાના જ્યોતપાઠ પણ અનેક થતા હોય છે. શિવ સ્વરૂપ કયો, રામદેવ સ્વરૂપ કયો, ઘણા સ્વરૂપે લોકો એમને પૂજે છે. તો આજે એમની વિધિવત રીતે ઉત્થાપના વિધિ થઈ અને ગાલા ભાવિકે એકદમ ભાવથી અને પ્રેમથી દાદાને હમણાં બીજા સ્થાનમાં બેસાડ્યા છે.
થોડી સમય મર્યાદામાં જ આ મંદિરને પાડી અને આખું નવું મંદિર બનશે અને પાછું વાજતે ગાજતે રંગે ચંગે દાદાને અને માતાજીને પાછા નવા મંદિરમાં બિરાજમાન કરશે એવી બધાની ભાવના છે. જય માતાજી.
મારું નામ મુકેશ ગાલા છે. અમારું સપનું હતું કે અમને મંદિર નવું ભવ્ય બનાવવું છે. બાવન બેતાલીસમાં ધણી બાવા અને વિસલમાં અને ખેતશી દાદાનું આવું મંદિર ન બને એવું ભવ્ય મંદિર બનાવવું છે. અમને આખું મેરાઉ ગામ, અગર જેના ઘરમાં લગ્ન હોય તો ધણી બાવાનું પાઠ પહેલાં થાય અને પછી લગ્ન થાય, એટલે આખું ગામ નમે છે અને આખા ગામને ધણી બાવાની શ્રદ્ધા છે. બહુ ચમત્કાર મંદિર છે અને બહુ ચમત્કાર રીતે થશે. અમારી ઈચ્છા છે આખા ગામમાં ધણી બાવાનું મંદિર થઈ જાય પછી આખા ગામમાં શાંતિનું વાતાવરણ થઈ જાય.
મારું નામ બિપિન ગાલા. અમે બધા અહીંયા ગાલા ભાવિકો છીએ, ગામ મેરાઉ વિસલ માતાને નમતા. અને આજે અમે અહીંયા અમારા મંદિરનું નવનિર્માણ કરવાના છીએ. એના હિસાબે અમારી આજ ઉત્થાપન વિધિ હતી. એ વિધિ અમારી બહુ સુખ શાંતિ અને ચમત્કારિક રીતે પૂર્ણ થઈ છે. એ બદલ તો માતાજીનું અને ધણી બાવાનું અમારે જે છત્રછાયા છે, એની કૃપા છે, પૂરા ગામ ઉપર એમની કૃપા છે. તો અમારી આ વિધિ પણ આજે બહુ સરસ રીતે પૂરી થઈ. મુંબઈથી અહીંયા અમારા તલકભાઈ ગાલા સિલ્વર કેટર્સના, મુકેશભાઈ ગાલા royal dry fruit Crawford market, સુનિલભાઈ, પ્રબોધભાઈ ગાલા, હું પોતે બિપિન ગાલા, નરેન્દ્રભાઈ સિલ્વર કેટર્સવાળા અને આ અમારા ભોઈમાં છે, હા, જયાબેન નરેન્દ્ર ગાલા માતાજીના ભોઈમાં છે. આ મીનાબેન છે અને આ હંસાબેન છે અમારા. આ બધા અમે ભાવિકો ગાલા ભાઈઓ છીએ.
મારું નામ જયા ગાલા છે. હું વિસલ માતાની ભોયમાં છું અને મારી સાથે છે મારી દેરાણી હંસા તિલક ગાલા અને મીના સુનિલ ગાલા. આજે ખૂબ ખુશીની લાગણી અનુભવ થાય છે. અમે જેટલું ધાર્યું હતું એના કરતાં વિશેષ અમારી ખુશીનો વધારો થયો છે, કારણ કે અમે ઉત્થાપન વિધિ અમે અમે જે ઉત્થાપન વિધિની આશા રાખીને આવ્યા હતા એ એના કરતાં આપણે સવા વીસ કહીએ ને એવી આશાથી અમારી વિધિની ઉત્થાપન વિધિ થઈ છે. અને જે કશ્ય કશ્યપ કશ્યપ કમલે શ્યામ શ્યામ માણસ જે આવેલા હતા એમણે બહુ જ સરસ રીતે સમજાવીને અમને આ વિધિવત અમારી ઉત્થાપન વિધિ કરાવી છે. અને એમાં પણ એટલો ચમત્કાર અમારે આજે મળ્યો છે કે આપણે એક સેકન્ડ ન લાગી અમારી જે પચીસ વર્ષની સ્થાપિત થયેલી મૂર્તિ હતી એનું ઉત્થાપન એક સેકન્ડમાં થઈ ગયું. એટલે અમને ખૂબ ખુશી થાય છે અને અખંડ નીકળી આવી છે. કાંઈ બી કહીએ ને વિઘ્ન નથી આવ્યું. વિઘ્ન વગર અમારી આ ખુશી એટલી સરસ વધી ગઈ છે કે આપણે કહેવામાં અમને શબ્દ નથી મળતા અમને. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.